નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડીસા તાલુકાના મુડેઠા ગામે આજે શ્રી નકલંગ ભગવાનના મંદિરે લોક ડાયરો યોજવામાં આવ્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર ડીસા તાલુકાના મુડેઠા ગામે તારીખ અઢાર ફેબ્રુઆરીની રાત્રે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તે ડાયરામાં મુખ્ય કલાકાર રાજભા ગઢવી સાહિત્ય કલાકાર ઉપસ્થિત રહ્યા હતા, તેમજ વિરમસિંહ ડાભી અને લક્ષ્મણસિંહ રાઠોડ પણ ઉપસ્થિત રહ્યા હતા. અને ડાયરાને નકલંગ યુવક મંડળના સભ્યો દ્વારા તથા ગામના યુવાનો, વડીલો તેમજ ગામના લોકોએ ડાયરાને સફળ બનાવ્યો હતો. આ ડાયરામાં આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો ડાયરાને નિહાળવા ઉમટી પડ્યા હતા. અહેવાલ મનુભા રાઠોડ, ડીસા.